નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે સુરતમાંથી. અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં ઝાડા ઉલટીના કેસ વધ્યા, ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વરસાદ બાદ રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરતના રાંદેર, લિંબાયત અને સચિન વિસ્તારમાં તાવ, ઝાડા ઉલટીના કારણે 7 વર્ષીય બાળકી સહિત ત્રણ લોકોના મોત થયા છે. રાંદેરમાં કૃષ્ણા સોલંકી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો લિંબાયતમાં મીરાબેન ગુપ્તા અને સચિનમાં 65 વર્ષીય અક્ષય ભટ્ટનું સારવાર દરમિયાન ત્યારે મૃત્યુ થયું છે. સતત વરસાદ પછી પેદા થયેલી અસ્વસ્થતા અને વધતા રોગચાળા સામે તંત્ર સજાગર બનવાની તાતી જરૂરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.